ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. થોડું અવાજમાં ખાંસી શરદીના લીધે તકલીફ છે, કદાચ અવાજ સ્પષ્ટ ન સંભળાય, ધીમો સંભળાય તો ક્ષમા કરજો. સાંજના સમયે ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર તક તમને અને મને પૂરી પાડી છે. Praise the lord, hallelujah. હા, તમારા અને મારા પ્રભુએ આ સુંદર તક પૂરી પાડી છે. આપણા કોઈ સારા કામોના લીધે નહીં, આપણે સારા છે એટલે નહીં, કે આપણે પ્રભુની સેવા કરીએ છીએ એટલે નહીં, કે આપણે દાન ધર્મ કરીએ છીએ એટલે નહીં, પણ આ નરી તેમની દયા અને કૃપા અને કરુણા છે જેના લીધે તમે અને હું આ સુંદર સાંજનો સમય નિહાળી શક્યા છે. Hallelujah, praise the lord. આપણને મદદ કરનાર, સહાય કરનાર આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. ઘણીવાર આ કલમ બોલું છું, યશાયા, ક્ષમા કરજો, ગીત શાસ્ત્ર ચોપન અને ચાર. મને સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. કોણ છે? ઈશ્વર. તે આવું નથી લખ્યું મને સહાય કરનાર માણસ છે. હા, પણ એ જ માણસોને પ્રભુ તમારા અને મારા જીવનમાં દૂતોના રૂપમાં મોકલી આપે છે. Hallelujah, praise the lord. આપણા પ્રભુની સ્તુતિ થાવ, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. નવા કરારમાં આપણે ઘણીવાર અશુદ્ધ આત્મા, દુષ્ટ આત્મા વિશે વાંચીએ છીએ નહીં? તેના મતે નીકળી ગયો. આપણે એવું જોઈએ છે, સાંકળોથી બાંધેલો માણસ જે સાંકળોમાં પણ બંધાતો નતો, જેનામાં દુષ્ટ આત્માની સેના હતી નહીં. અને ઘણીવાર જે એમને અનુભવ ના હોય એવા લોકો ઘણી બધી વખત આવી બાબતો પર વિશ્વાસ કરતા નથી અથવા કરી શકતા નથી.
અમે ઘણી બધી વખત આવી બાબતોને નજરે સમક્ષ કુટુંબોમાં પ્રાર્થના કરાવવા માટે ગયા ત્યારે એવા પ્રસંગો જોયા છે અને જીવતા ઈશ્વરે તેઓના ઘરોમાં કાર્ય કર્યું છે. અને જેમ પ્રભુએ તેમના વચનોમાં કહ્યું છે, મારા નામે મારા પર વિશ્વાસ કરનારા ભૂતોને કાઢશે, માંદા ઉપર હાથ મૂકશે ને સાજા થશે, નવી બોલીઓ બોલશે, કોઈ પ્રાણઘાત વસ્તુ મારે નામે પી લેશે તો એને કઈ અસર થશે નહીં. અને એમાંની ઘણી બાબતો અમે અમારી ટીમમાં બીજાઓના જીવનમાં બનતા અમે જોઈ છે. Praise the Lord, hallelujah. ઘણી બધી વાર એક નાની પ્રાર્થના દ્વારા, સ્તુતિ આરાધના દ્વારા અમે જોયું છે. Praise the Lord, hallelujah. આપણા ઈશ્વરનું નામ બહુ મહાન નામ છે. તેમના નામમાં આજે પણ સાજાપણું છે, ખરાબ બાબતોમાંથી છુટકારો છે. અને જેમ તેમણે કહ્યું છે, જો જો તમે મારે નામે કંઈ મારા પિતાની પાસે માગશો તો તમને આપવામાં આવશે. Hallelujah, praise the lord. એક વખત એક ગામમાં, આમ તો અમે ઘણી વખત ગયા અને એવા મોટા બે પ્રસંગો પણ અનબિલિવેબલ પ્રસંગો અને એવા ભયાવહ મોટા કામો દેવે ત્યાં અમારા બધા દ્વારા કરાવ્યા અને અમને દેખાડ્યા કે જો હું કેવો મોટો ઈશ્વર છું. હાલેલુયા. એક દીકરી હતી, એ સમયમાં પરણિત હતી અને એ દીકરી પર કોઈ દુષ્ટ આત્મા હાવી હતો. અને હું અને મારી ટીમ અમે ત્યાં ગયા હતા પ્રથમ વખત. એ દીકરીએ અમારી સંગતોમાં, લાઈવ સંગતમાં સાક્ષી પણ આપી હતી.
કે પ્રભુનું મોટું ભયાવહ કાર્ય તેમના જીવનમાં કેવી રીતના થયું હતું. ચોક્કસ અમે પ્રભુનો આભાર માનીએ છીએ કે એના માટે પ્રભુએ અમારો ઉપયોગ કર્યો, પ્રભુએ અમારું સાંભળ્યું. હાલેલુયા. કેમ કે જો દેવે સાંભળ્યું જ ના હોત તો એ કામ થતું જ નહીં ને. એટલે મારો ફોટો મૂકીને તેનો કોઈ મતલબ નથી, કેમ કે કામ તો દેવથી થયું છે નહીં. હાલેલુયાનું ઘણી વાર કહું છું, હું ના હતો તમારાથી પ્રભુ કરતા. પ્રભુ કોઈનો પણ ઉપયોગ કરે છે, પણ પ્રભુ આપણે આપણું સાંભળે છે, તેને માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah, praise lord. અમારી ટીમ દ્વારા તે આગળ સ્તુતિ, આરાધના અને પ્રાર્થના કરવામાં આવી અને ત્યાર પછી પ્રાર્થના કરી એ દીકરીને માટે, અને આખી ટીમે હાલેલુયા અને નાદ સાથે પ્રાર્થના ઉચ્ચારી અને ઈશ્વરનું મોટું કાર્ય અમારી સમક્ષ થતા જોયું અને થોડા સમયમાં એ દીકરી નોર્મલ થઈ ગઈ અને ત્યારબાદ ફરીવાર પોતાની સાસરીમાં જઈને લગ્ન જીવનની શરૂઆત કરી શકી. સાચે જ વાલા મિત્ર, આપણા પ્રભુ બહુ મહાન ઈશ્વર છે. એક વખત રાત્રે મારા પર લગભગ બે અઢી વાગે એક ગામમાંથી ફોન આવ્યો અને ભાઈ ખેતરમાં મોટરની ચોકીને માટે સૂઈ રહ્યા હતા, પાણી વાળવાને માટે સવારમાં વહેલા, અને ત્યાંથી નજીક ત્યાં કોઈક એવું ઘર હતું અને એ જગ્યા બહુ ખરાબ, ભયાવહ અને બીક લાગે એવી તેમના કહેવા પ્રમાણે હતી. અને રાતે તેમણે જોયું કે મારી મોટર પાસે મેં બાળકોને રમતા જોયા. એ ગભરાઈ ગયા, આટલી રાત્રે આ શું છે? એમણે મને ફોન જોડ્યો. એ દિવસ હું જાગી ગયો, તરત ફોન હાથમાં લીધો, વાત કરી, તેમને હિંમત આપી, પ્રાર્થના કરાવી, પ્રભુનું રક્ષણ લીધું, પ્રભુનું રક્ત લીધું અને ત્યારબાદ તેઓ શાંતિથી જગ્યા પર સૂઈ પણ શક્યા અને ફરીવાર એ બધી બાબતો એમને ડિસ્ટર્બ ન કરી શકી. Hallelujah, praise lord. એમના જ ઘરમાં એમની જુવાન દીકરીને પણ કોરોનાના સમયમાં અમે ટીમ દ્વારા વિડીયો કોલ દ્વારા પ્રાર્થના કરી અને એ જુવાન દીકરીના શરીરમાંથી અમે અશુદ્ધ આત્માને દૂર થતા જોયું, એ નોર્મલ બની. Praise lord. એટલે ભલા મિત્રો, આપણા પ્રભુ સાચે જ મહાન પ્રભુ છે. અને જેમ કહેવામાં આવ્યું છે, લખવામાં આવ્યું છે, જેમ તેમની આજ્ઞા છે, જેમ તેમનું વચન છે, એ સગળું સત્ય છે. Hallelujah, praise the lord. અને જેમ આપણે વચન કબૂલ કરીએ છીએ, જેમ આપણે વિશ્વાસ કરીએ છીએ, એ પ્રમાણે બન્યા વગર રહેતું નથી, સિવાય કે આપણે પ્રભુના ધોરણ પ્રમાણે જીવન જીવતા નથી, તો આપણે પ્રભુને સમય આપતા નથી, તો આપણે એવા કામો કરીએ છીએ જે આપણે ઈશ્વરની દ્રષ્ટિમાં શોભતા નથી. આજે સાંજે પણ વિશ્વાસ કરીએ, પ્રભુ એવા ઈશ્વર છે જે આપણા દેવ છે. તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે એનું ખરીદાયેલા છે. તેઓ હમણાં અત્યારે આપણા માટે બધું જ કરી શકે છે. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ તમારો આભાર માનીએ છીએ કે આ સુંદર સમય તમે અમને દેખાડ્યો છે, આ સુંદર સમય તમે અમને બતાવ્યો છે. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, thank you કહીએ છીએ. પ્રભુ, સવારના પ્રથમ પહોરથી તમે અમારી સાથે છો, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે. અને પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રભુ, અમે ધન્યવાદના અર્પણ ચડાવતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, તમને વિનંતી કરીએ છીએ કે જેમ આખો દિવસ તમે અમારું રક્ષણ કર્યું છે પ્રભુ, એમ આગળના સમયમાં પણ તમે અમારું રક્ષણ કરો, તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો, તમે અમારી જરૂરિયાત પૂરી પાડો, તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. અને જે પ્રમાણે અમને હમણાં અત્યારે તમારા બાળકો તરીકે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમારી સહાય અને મદદ મોકલો, કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારા આશીર્વાદની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતો નાશ પામે એવું તમે થવા દો.
અને પ્રભુ, અમારી આ પ્રાર્થના સાંજના સમયે ધૂપ સમાન તમારા સિંહાસન સુધી પહોંચો. અને પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. જે બધી ભૂલો, ગુનાઓ, પાપ અલગ અલગ રીતે અમારાથી થયા છે એને તમે ક્ષમા કરો પ્રભુ, અમને શુદ્ધ કરો. અમે તમને વિનંતી કરીએ છીએ, આગળના આશીર્વાદ અમારો રોકાય નહીં પ્રભુ, માટે માફ કરો ને ફરીથી અમે એવા કામો ના કરીએ, એવા રસ્તાઓ પર ના જઈએ. એના માટે તમારા ભય અને બીકમાં તમે અમને ઉછેરો, અમારા મુખ પર ચોકી રાખો, જેથી કંઈ પણ એવું બોલાય નહીં, અમારાથી એવું કંઈ જોવાય નહીં અને અમારાથી એવું કોઈ કામ ના થાય જેના લીધે તમારા હૃદયને દુઃખ થાય. પ્રભુ, તમારી સમક્ષ નમેલા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે વાલાઓ સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, સર્વને તમે બમણા આશીર્વાદથી ભરી દો પ્રભુ. જેઓ ઘણા સમયથી પ્રભુ ઓડિયો વિડીયો સાંભળે છે પ્રભુ, સંગતોમાં છે પ્રભુ, ત્યારે પ્રભુ એવા લોકોને માટે અમે વિનંતી કરીએ છીએ, તેમના ઘરોમાં તમારી કૃપા દ્રષ્ટિ રાખો અને પ્રભુ તેમના સ્વાર્પણ પ્રમાણે, તેમના વિશ્વાસ પ્રમાણે તમે તેઓને આશીર્વાદિત કરો પ્રભુ. જેઓ જગતમાં ખોવાઈ ગયા છે, અન્ય માર્ગો પર છે પ્રભુ, એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ. એવા લોકોને પ્રભુ, એવા ભાઈઓને, એવા બહેનોને જેઓ જગતનું જીવન જીવી રહ્યા છે, જુવાન દીકરા દીકરીઓ છે પ્રભુ, ત્યાંથી પાછા લાવો. વ્યસનોમાંથી, ડ્રગ્સમાંથી, વ્યભિચારમાંથી, ખરાબ આદતોમાંથી, કુટેવોમાંથી તમે એમને બચાવી લો પ્રભુ, તેમનો નાશ ન થાય. જેમને તમારું નામ નથી મળ્યું પ્રભુ, એમના સુધી અમને તમે લઈ જાઓ, અમારા દ્વારા તેમના જીવનોમાં કાર્ય કરો, તેમનો પણ નાશ ના થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ કે તમે તેમને સાજા કરો, તંદુરસ્ત કરો. કોઈ પણ બીમારી હોય પ્રભુ, એ બીમારીમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ.
જુદા જુદા લડાઈ ઝઘડા જેઓના ઘરોમાં છે, ડિવોર્સ પતિ પત્નીના અને પ્રભુ મિલકતના, ભાઈ બહેનોના, કુટુંબોના, પ્રભુ બધા લડાઈ ઝઘડા શાંત કરો. જમીનના, મકાનના, બાઉન્ડ્રી વોલના બધા લડાઈ ઝઘડા તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના રોજગાર અને નોકરી ધંધાને આશીર્વાદિત કરજો. અને પ્રભુ જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. વિધવા બહેનો, વિધરો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોને પણ તમે પ્રભુ આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અમારી જરૂરિયાત પૂરી પાડજો. વિશેષ પ્રભુ મને અને મારા કુટુંબને પ્રભુ તમે સંભાળજો. ના સમયમાં જે પ્રકારની જરૂરિયાતો છે એ જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. આખા દિવસની જેમ આગળ પણ અમારી સંભાળ લેજો, અમારી ભૂલો પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ ફરીવાર તમારું ભજન કરવા માટે સવારમાં તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.